Good morning. કે સવારનો વહેલો પરોઢ હોય, રવિવારનો દિવસ હોય અને સવારે ઉઠવાનું મન ન થતું હોય ત્યારે એ ઊભો થા, તારા મા બાપ ઘરે નથી, બધા ગામડે ગયા છે, ઠામડા ઉટકવાના હજી બાકી રે. મારથી નથી થતું. કેટલા વાગ્યા? Sorry, good afternoon. 12 વાગી ગયા.
क्या बात कर रहे हैं?
લાગો બાકી ઝાકા જેવો. લાઈટ સામે આવો એટલે ધબકારા મારા માટે મારું ડાસુ.
अच्छा।
હવે બ્રશ બ્રશ કરેલે પછી બ્લોગ વિચારો હતો, પણ મેં કીધું પહેલા સવારે બતાવી ખરી કે આપણે નાયા ધોયા વગરના કેવા પૂંડીને પાઇતના લાગી. આ તો ગા ફટી ગઈ છે ને, જેમાં પેન્ટ સડિયું, આ સડી મારી હો, લાલ લાલ કલરની.
क्या बात है सर।
અને ઘરમાં કપડાના ગાભા પડ્યા છે. હજી તો મારે મમ્મી પપ્પા ઘરે હશે તો પૈસા ઉટકવાના મારે. તમને કોઈ ચા બનાવતા આવડે? મેં એકવાર સાઈઝમાં જ ચા બનાવી.
अबे साले।
એવી ગંધ હતી ને માના આમ આખું ઘર ગંદુ મૂક્યું. સુબહ હો ગઈ મામુ. તો અમારે કામ કરવાનું કામ છે ફૈસરા ધોવાનું. કેટલા બધા વાસણ પીડાય.
तो चलिए शुरू करते हैं।
આન ધીંગાણું જામ્યું ભાઈ. ભડંગે ભાટિકા બોલે, ઝાડંગે ઝાટકા બોલે, જદમાં કટાકા દિયા સોદળા ભજાયા આયા રંગ ધાળા નદી નાળા બોર વાળા તા તો વરહે વેગા સિંગારાના કાળા લઠિયાળા.
અરે કોઈ છે નહીં.
अच्छा।
મારા હૃદય પર પથ્થર રાખીને ચા બનાવવો પડે. ચા વિના મારું ચેન મળે નહીં. અત્યારે તો સડી નથી મળતી. દૂધ, પાણી, ચા, ખાંડ અને આદુ ખમણીને ઠૂક્યું બને પછી ખબર પડે કે મને ચા બનાવતા આવડે કે નહીં.
ઘર ભેગું થાને ભાઈ.
પણ ગળણી ક્યાં, ગળણી ક્યાં રાખી છું? મને મળી તો જાય. આ તો હું ને હું કરું નહીં કામ. એ મામા મામા મામા.
ये भगवान क्या जुल्म है।
આપણાથી ચા હારો બન્યો ને પછી કાકાના ઘરે વયા ગયા કે આપણા ઘરે ચા નો મળે ને ચા પી. પછી જમવાનો ટાઈમ તો થઈ જ ગયો, 12 વાગે ઉઠ્યા હતા તો કૂતરા થોડાક બથોડા લીધા ને પછી અમે ઉપડી ગયા ફિલ્મ જોવા.
જો મમ્મી, જો મને છોકરા હાચવતા આવડી ગયા, હવે તો મને પૈણાવો વાંઢો મરી જાય નકર.
તમારા કાકાના બે પાર્સલ લઈને અમે પછી કંતારા મૂવી છે ને એમાં જે ફિલ્મના સીન જોઈએ એની માને ઓ બાપા, મારા તમારા રૂવાટા રૂવાટા ઊભા થઈ ગયા. આપણે એમ કે ને આંખો ફાટી રહી, આમ ફાટી જ રહી. ફિલ્મ આખે આખું પૂરું કરીને પછી અમારા પેટમાં કૂદકા મારતા હતા ઉંદેડા, તમે પહોંચી ગયા પાણીપુરી ઠૂસવા.
પાણી રહેવા દેવાય, બધું ઝાપટી ન જાય. જો અમારા ATM card, મારા કાકા, આ એના બે ટાબરિયા.
પછી હું ભૂલી ગયો તો વોક તમારો તો મારું ડાસુ દેખાડ દો, એટલે મેં મારું થોડું ડાસુ દેખાડ્યું કે હું અહીંયા હાજર છું, ખાલી ફોન નથી.
છોકરાઓના ભાગની રહેવા દેવાય. આ બિચારીના ખાવા હાટું મગાવી તેનું મોઢું જ ઉતરી ગયું. હેલો ગાઈસ, તો ફિલ્મ બિલમ જોઈને અમે થાકી ઠકીને આવી ગયા છીએ ઘર ભેગા પાછા. તો વ્લોગ આજના એ પૂરો થઈ ગયો, કેમ કે હવે પછી એડિટ કરવામાં મારી ફાટી રહેવાની છે. મને એક તો પહેલી વાર એડિટ કરવામાં ફાફા પડશે કે કેટલી વસ્તુ હું બોલ્યો, કેટલી વસ્તુ નથી બોલ્યો, કઈ કઈ વસ્તુ રાખવાની, કઈ કઈ વસ્તુ ડિલીટ કરવાની, મને કાંઈ સમજાતું નથી. એમાં કે વચમાં મેં મેં મૂકવા પડશે. બાકી તમને લોકો ઇન્ટરેસ્ટ નહીં આવે મારા વિડીયો જોવામાં, એટલે કઈ વચમાં ટાગલા ડુગલી ઢૂમ ઢળેંગ ટિંગ ટુણિંગ ટિંગ એવું બધું સાઉન્ડ બધે મૂકવા પડે.
बात तो सही है।
એટલે તમે મારા વિડીયો પ્લીઝ જોઈ જો એટલે બહુ મહેનત કરીએ. મને એવું લાગે મેં મહેનત કરી, પણ તમને તો એમ લાગતું છે કે આવો તો આખું ગામ કરે છે તો હું ખાલી લીધું, પણ એની પાસે એડિટર હોય, મારી પાસે એડિટર નથી, એડિટરને દેવાનું પૈસા નથી.
એ ભગવાન.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો. ઠાકર કરે ઠીક.
ઘર ભેગું થાને ભાઈ.
જય માતાજી.